ખેડાના નડિયાદની દીકરીએ કલાવતી સાબલે દેશમુખે સરહદ પર સૈનિકો માટે સોળ હજાર રાખડીઓ મોકલી. માનનીય નરેન્દ્ર મોદીજીએ પણ તેમની પત્ર લખી પ્રશંસા કરી હતી. સરહદ પર રહીને દેશનું રક્ષણ કરનારા સૈનિકો પ્રત્યે આદર વ્યક્ત કરતા શ્રીરામપુરના બહેન કલાવતી સાબલે દેશમુખ દર વર્ષે સૈનિકોને રાખડીઓ મોકલે છે. આ વર્ષે તેમના દ્વારા બનાવેલી ત્રણ હજાર રાખડીઓ શ્રીરામપુર પોસ્ટ દ્વારા સૈનિકોને મોકલવામાં આવી હતી. અહિલ્યાનગર મુખ્ય પોસ્ટ ઓફિસ તરફથી નવ હજાર રાખડીઓ અને બાકીની ચાર હજાર રાખડીઓ એમઆઈઆરસી રાખડીઓ દ્વારા સૈનિકોને મોકલવામાં આવી હતી. આ વખતે શ્રીરામપુર અને અહિલ્યાનગરની હેડ પોસ્ટ ઓફિસોમાં રાખડીઓ મોકલવાનો કાર્યક્રમ યોજાયો હતો. કલાવતી દેશમુખે પોતાના સ્વખર્ચે અને પોતાના હાથે રાખડી બનાવીને મોકલીને દેશનું રક્ષણ કરતા સૈનિકો પ્રત્યે ભાઈચારાની ભાવના સ્થાપિત કરી છે. આ કાર્યક્રમમાં શુભમ કેનેકરે મહેમાનોનો પરિચય કરાવ્યો. નિવૃત્ત બ્રિગેડિયર હેમંતકુમાર અને સુનિલ દેવકરના માર્ગદર્શન હેઠળ તેમના વિદ્યાર્થીઓ ભૂષણ શિંદે, હર્ષલ શિંદે અને દીપ દેશમુખે આ પહેલમાં કલાવતી દેશમુખ સાથે એક વર્ષ સુધી કામ કર્યું અને રાખડી બનાવવામાં મદદ કરી. આ પ્રસંગે કલાવતી દેશમુખ અને તેમના બધા સાથીદારોના ઘણા લોકોએ વખાણ કર્યા.
મારા તમામ ભારતવાસીઓને મારા જય હિન્દ. શ્રી સંતરામ મહારાજની અસીમ કૃપાથી, માતા પિતા અને ગુરુવર્યના આશીર્વાદથી હું નડિયાદની દીકરી કલાવતી સાબળે દેશમુખ, જે ઉપક્રમ બે હજાર એકવીસમાં સરહદ પર લડી રહેલા જવાનો માટે રાખડીઓ બનાવવાનો ચાલુ કરેલો હતો, એ આજે બે હજાર પચીસમાં સોળ હજાર રાખડીઓ સુધી પહોંચેલો છે. મિત્ર હો, આ સોળ હજારનો આંકડો તમારા પ્રેમ અને આશીર્વાદથી હું આ કરી શક્યું છું. આ ઉપક્રમમાં મને મદદ કરનારા મારા વિદ્યાર્થી ભૂષણ શિંદે, હર્ષલ શિંદે અને દીપ દેશમુખ, મારો પુત્ર, મને મદદ કરે છે. મને જે માર્ગદર્શન મળ્યું એ રિટાયર્ડ બ્રિગેડિયર હેમંત કુમાર સર અને અમારા આરબીએનબી કોલેજના પ્રોફેસર મેજર સુનિલ દેવકર સર, એમનું માર્ગદર્શન મને મળેલું છે. મિત્રો, મને એક વાત તમને શેર કરવા માટે આનંદ થાય છે કે આપણા માનનીય બધાયના લાડકા પંતપ્રધાન નરેન્દ્ર મોદીજી, એમણે પણ મને પત્ર મોકલીને મારા આ કાર્યની દખલ લીધી છે. અમે આખું વર્ષ જેમ વખત મળે તેમ આ રાખડીઓ તૈયાર કરીએ છીએ. આ રાખડીઓ સ્વ હાથે તૈયાર કરવાનું કારણ એવું કે આપણે જો વેચાતી લાવીએ તો કદાચ એમાં પ્રેમ ભાવ આપણે ઓતી શકતા નથી. મિત્રો, મને અભિમાન છે કે ગુજરાતની માટીમાં જન્મેલી, સંતાના હાઈસ્કૂલમાં ભણેલી અને જે કલા મેં ત્યાંથી આત્મસાત કરેલી છે એ કલા આજે મહારાષ્ટ્રમાં રહીને આગળ વધાવીને રાખડીઓ બનાવીને હું દેશ સેવા કરી રહી છું.
આ બધાયનું શ્રેય તમારું પ્રેમ અને આશીર્વાદ છે. મિત્ર હો, મારા શેવટ છેલ્લા શ્વાસ સુધી હું આ ઉપક્રમ સોળ હજાર કરતાં વધારે રાખડીઓ બનાવું એવા તમારાથી આશીર્વાદ મને મળે એવી હું ઈચ્છા કરું છું. આ ઉપક્રમ માટે શ્રીરામપુરનું પોસ્ટલ ડિપાર્ટમેન્ટ અને અહિલ્યાનગરનું હેડ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ મને મદદ કરે છે. એ સુરક્ષિત રીતે મારી રાખડીઓ જવાનો સુધી પહોંચાડવાનું કામ કરે છે. મિત્ર હો, આપણે જાણીએ છીએ, ગમે એવો ઉપક્રમ હોય, એકલાથી એ સાધ્ય થતો નથી. જેમ હિન્દીમાં કહેવત છે, બૂંદ બૂંદ સાગર ભરતા હૈ, એ જ રીતે તમારા જેવા પ્રિયજન મને લાભ્યા, તમારા આશીર્વાદ મને લાભ્યા અને ક્યાંક આજે હું સોળ હજારનો આંકડો રાખડીઓ બનાવીને ક્રોસ કરેલો છે. મારી એટલી જ ઈશ્વરચરણી પ્રાર્થના છે કે સોળ હજાર કરતાં વધુ ને વધુ રાખડીઓ આપણા સરહદ પર લડી રહેલા એક ને એક જવાન સુધી હું પહોંચી શકું, મારા છેલ્લા શ્વાસ સુધી આ મારી દેશ સેવા કરી શકું એવી જ હું સંતરામ મહારાજ ચરણી પ્રાર્થના કરું છું. જય હિન્દ.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.